અંકલેશ્વરના છાપરા પાટિયા અંદાડા રોડ પર વગર બિલનો એક હજાર આઠસો સાઠ કિલો ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ભંગારના જથ્થો ચોરીનો હોવાની શંકાએ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર ગડખોલ અંદાડા રોડ પર પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતા વાધી રોડ પરથી એક બોલેરો ગાડી ચોરીનો ભંગાર લઈ પસાર થઈ રહી છે. જે માહિતીના આધારે છાપરા પાટિયા અંદાડા પાસે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બોલેરો ગાડી આવતા પોલીસે કોર્ડન કરી રોક્યો હતો અને તલાશી લેતા અંદરથી એક હજાર આઠસો સાઠ કિલો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જે અંગે બોલેરો ચાલક મૂળ રાજસ્થાનના અને હાલ અંદાડા ખાતે રહેતા પ્રદીપ સોરસિયા પાસે જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે ઉડાવ જવાબ આપી ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે પ્રાથમિક ચોરી કે છળકપટથી મેળવી લઈ જવાતો હોવાની શંકાના આધારે તેની અટક કરી પંચાવન હજાર આઠસોનો ભંગાર, બે મોબાઈલ અને બોલેરો ગાડી મળી ત્રણ પોઈન્ટ પાંસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ એકતાલીસ એક ડી મુજબ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી.